બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. સેલ સબીલો સોગાળો કાનુડો તો કાળો છે. સેલ સબીલો સોગાળો મારો કાનુડો તો કાળો છે. કાનુડો તો કાળો છે ને યશોદાને વાલો છે. કાનુડો તો કાળો છે ને યશોદાને વાલો છે. માખણનો ખાનારો છે કાનુડો તો કાળો છે. માખણનો ખાનારો છે મારો કાનુડો તો કાળો છે. કાનુડો તો કાળો છે ને નંદ બાબાને વાલો છે. કાનુડો તો કાળો છે ને નંદ બાબાને વાલો છે. ગાયો સરાવનારો છે કાનુડો તો કાળો છે. ગાયોનું સરાવનાર છે કાનુડો તો કાળો છે. કાનુડો તો કાળો છે ને ગોવાળોને વાલો છે. કાનુડો તો કાળો છે ને ગોવાળોને વાલો છે. વ્રજમાં રમનારો છે કાનુડો તો કાળો છે. વ્રજમાં રમનારો છે કાનુડો તો કાળો છે. શેલ સબીલો સોગાળો મારો કાનુડો તો કાળો છે. કાનુડો તો કાળો છે ને ગોપીઓને વાલો છે. કાનુડો તો કાળો છે ને ગોપીઓને વાલો છે. રાસ રમાડનારો કાનુડો તો કાળો છે. રાસ રમાડનારો કાનુડો તો કાળો છે. શેલ સબીલો સોગાળો મારો કાનુડો તો કાળો છે. કાનુડો તો કાળો છે ને મીરાબાઈને વાલો છે. કાનુડો તો કાળો છે ને મીરાબાઈને વાલો છે. ઝેરનો પીનારો તો કાનુડો તો કાળો છે. ઝેરનો પીનારો રે કાનુડો તો કાળો છે. શેલ સબીલો સોગાળો મારો કાનુડો તો કાળો છે. કાનુડો તો કાળો છે ને રાધાજીને વાલો છે. કાનુડો તો કાળો છે ને રાધાજીને વાલો છે. પ્રેમનો દેનારો છે કાનુડો તો કાળો છે. પ્રેમનો દેનારો છે કાનુડો તો કાળો છે. સેલ સબીલો સોગાળો મારો કાનુડો તો કાળો છે. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.